ઓપીએસ સહિતના મુદ્દે સરકારી કર્મચારીઓ આકરા પાણીએ. શિક્ષકો અને કર્મચારીઓ પહોંચ્યા ગાંધીનગર. ઓપીએસ લાગુ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવાનો પ્રયાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ આવેદનપત્ર આપવા પહોંચ્યા ગાંધીનગર. પોલીસે કર્મચારી અને શિક્ષકોને સચિવાલયમાં પ્રવેશતા અટકાવ્યા. સચિવાલય બહાર ગોઠવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ઓપીએસ સહિતના મુદ્દે સરકારી કર્મચારીઓ આકરા પાણીએ છે. શિક્ષકો અને કર્મચારીઓ જેઓ ગાંધીનગર પહોંચ્યા છે, ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળીને આવેદનપત્ર આપવા માટે તેઓ હાલમાં ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. શિક્ષકો અને કર્મચારીઓ, પોલીસે આ કર્મચારીઓ અને શિક્ષકોને બેરિકેડ લગાવીને પ્રવેશતા અટકાવ્યા છે. સચિવાલય બહાર ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
લોકસભાનું ઇલેક્શનની જાહેરાત થાય છે. આજની રાત અમારા માટે કતલની રાત છે. આવતી રાત સુધીમાં જો અમારો ઠરાવ નહીં થાય તો આગામી કાર્યક્રમો અમારા મોવડી મંડળ જે પણ નિર્ણય લેશે એ અમે જાહેર કરીશું.